અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકાનું કરજાળા ગામ, જે વર્ષોથી શેરડીનો હબ ગણાય છે. નદી કાંઠે આવેલ આ ગામ હોવાથી બારેમાસ અહીં પાણી મળી રહે છે, જેથી શેરડી, બાગાયતી પાક, કેળ વગેરેની ખેતી અહીં થાય છે. વર્ષોથી કરજાળાના જયંતિભાઈ ખેડૂત શેરડીનો પ્રોસેસ કરી ઓર્ગેનિક ગોળ બનાવી વેચાણ કરી રહ્યા છે અને લોકો તેમની વાડીએ આવીને આ ગોળની ખરીદી કરી જાય છે. આ ખેડૂત પોતાના ખેતરમાં 80 રૂપિયે કિલો ગોળને વેચીને સારી કમાણી કરી રહ્યા છે. ખેડૂત પોતે પોતાનો માલ વેચે અને જેથી વચેટિયા નફો ન લઈ જાય તેને બદલે પોતે જ પોતાનો માલ વેચી સારી કમાણી કરી રહ્યા છે.
દેશી ગળ ઓર્ગેનિક ટાઈપનો ગળ બનાવ્યો છે. વર્ષોથી માણસો અહીંથી અહીં બેઠા લઈ જાય. પહેલાં પીઠમાં વેચવા જતા, પણ હવે તો અહીં બેઠા લઈ જાય. આ ગળ સારો બને છે એટલે મેં 80 રૂપિયાનો કિલો વેચીએ છીએ અને બહારથી ગળ 50 રૂપિયા 60 રૂપિયા કિલો મળે બજારમાં, પણ અમારે અહીંને 80 રૂપિયા લઈ જાય છે બહારવાળા. લોકોને સલાહ છે કે કેમિકલ વગરનો ગોળ ખાવો ને સારો ખાવો.
લોકો એક ઓર્ગેનિક ખેતી તરફ વળે ને ખાસ કરીને જે ગળને શેરડીમાંથી બનાવવામાં આવે છે તો દવાનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને ઓર્ગેનિક તરફ વળવામાં આવે, શુદ્ધ મળી રહે અને એને કારણે રોગથી પણ બચી શકાય. આપણે 50, 55, 60 રૂપિયા કિલો મળતો હોય છે, એના કરતાં ઓર્ગેનિક થોડોક મોંઘો પડે પણ સામે પૌષ્ટિક પણ રહે અને રોગોથી પણ બચી શકાય.